આમોદ શહેરના વાંટા વિસ્તારમાં અંદાજિત 1200 વર્ષ જૂનું પાલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. વર્ષો પહેલા ભટકતું જીવન ગુજારતા વણજારા લોકો આમોદના આ વિસ્તારમાં મજૂરી અર્થે વસવાટ કર્યો હતો અને તેઓ શિવ ભક્ત હતા અને ઉપવાસ કરતા હતા. એમણે ટેક રાખી હતી, જ્યાં સુધી મહાદેવના દર્શન નહીં કરું ત્યાં સુધી ઉપવાસ નહીં તોડું અને કેટલાય દિવસો સુધી ભૂખ્યો રહ્યો અને પથારીવસ બન્યો. મહાદેવ સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે તું પથારીમાં સૂતો છે ત્યાં જ હું છું. વણજારાઓએ ત્યાં આસપાસ પડેલ પાંદડા હટાવતા સ્વયંભૂ ચમત્કારિક શિવલિંગના દર્શન થતા વણજારાએ પૂજા અર્ચના કરી પોતાના ઉપવાસ પૂર્ણ કર્યા હતા. ઉપવાસને લઈને કેટલાય દિવસો વણજારા ભૂખ્યા રહ્યા, જેથી દુબળા થઈ ગયેલ વણજારાને પ્રગટ થઈને દર્શન આપી પાલન પોષણ કર્યું, જેથી પાલેશ્વર મહાદેવ નામથી 1200 વર્ષથી આ મંદિર આમોદ પંથકમાં ઓળખાય છે. શિવરાત્રીના પાવન અવસરે હર હર મહાદેવના નાદથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ભાવિક ભક્તોએ વહેલી સવારથી ભોળાનાથના દર્શન તથા અભિષેક માટે શિવાલયો ખાતે પહોંચી ગયા હતા. ઓમ નમઃ શિવાય મંત્રના જાપથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભરૂચમાં આવેલા શિવમંદિરો ખાતે બુધવારે સવારથી શિવરાત્રી પર્વ નિમિત્તે દેવાલયોની બહાર મેળામય માહોલ જોવા મળ્યો હતો. ભાવિ ભક્તોએ પાલેશ્વર મહાદેવને બિલીપત્ર અર્પણ કરી તેમજ દુગ્ધાભિષેક કરી તેમના શુભાશીષ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. શિવરાત્રીના પાવન પ્રસંગે શિવજીને રીઝવવા માટે શ્રદ્ધાળુઓ ભક્તિમાં લીન બની ગયા હતા અને સાંજે મહાઆરતી બાદ મહાપ્રસાદી સાથે ભાંગનો પ્રસાદનું વર્ષોથી ચાલતી પરંપરા મુજબ આયોજન થાય છે અને ભાવિ ભક્તોની શ્રદ્ધા સાથે મનોકામના પૂર્ણ થાય છે. શહેર તથા સમગ્ર તાલુકામાં આવેલા મંદિરોને પુષ્પોથી શણગારવામાં આવ્યા હતા. સવારથી જ ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ શરૂ કરવામાં આવતા સમગ્ર આમોદ પંથકના વાતાવરણમાં શિવ ભક્તિની લહેર ફરી વળી હતી. શહેરના તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના તમામ શિવ મંદિરો ખાતે દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી પડી હતી.
આજે શિવરાત્રિ પર્વ નિમિત્તે વાંટા યુવક મંડળ દ્વારા પાલેશ્વર મહાદેવ મંદિરે પૂજા તથા સાંજે ભાંગ પ્રસાદ ઇત્યાદિ દ્રવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જે પાલેશ્વર મહાદેવ મંદિર છે એ બહુ પુરાણું મંદિર છે, 1200 વર્ષ જૂની એની માન્યતા છે. તો આ બધી વસ્તુ આપણને આમોદમાં મળી એ આપણને આમોદની પ્રજાને એક ધન્ય અનુભવીએ છીએ. બરાબર.
આ મંદિર કોણે બનાવ્યું હતું?
આ મંદિર વંજારા જે પડાવ કરતા હતા એ લોકોએ બનાવેલું હતું મંદિર અને એક પુરાણી વાવ છે. એ બેનો ઇતિહાસ એક સરખો જૂનો છે.
આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ.